તો નમસ્કાર ખેડૂત મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આજે મધ્યરાત્રિ દરમિયાન પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું તાંડવ જોવા મળવાનું છે તેના વિશેની માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. તો વળી આ ઉપરાંત હજુ આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે, તો કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો કયા વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે તેના વિશેની માહિતી પણ આજના વિડીયોમાં જ મેળવવાની છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રથયાત્રાના દિવસે ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે તેના વિશેની જે માહિતી આપી છે, તો વળી આ ઉપરાંત હજુ આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં નદીઓ ગાંડીતુર બનવાની છે, કયા કયા વિસ્તારોમાં હજુ પણ પૂરની શક્યતા દેખાઈ રહી છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, સૌપ્રથમ વેધરને લગતી એપ્લિકેશન પરથી આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે તેની વાત કરીએ તો તમને જણાવી દઉં કે આજે મધ્યરાત્રિ દરમિયાન અને સાંજના સમયે પણ ઉત્તર મધ્ય ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો સાવધાન રહેજો, કેમ કે આ વિસ્તારોમાં આજે પણ રીતસરનું મેઘતાંડવ સર્જાઈ શકે છે. મિત્રો, આજે આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તમને જણાવી દઈએ કે આજે સાંજના સમય દરમિયાન ગુજરાતના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, તો હિંમતનગર આજુબાજુના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મધ્ય પૂર્વ વિસ્તારોમાં અમદાવાદ, ધોળકા, નડિયાદના વિસ્તારો, ખંભાત અને વડોદરા, આમોદ, આ બાજુ બોડેલીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વળી ગોધરા, દાહોદ, આ બાજુ લુણાવાડાના વિસ્તારો, તો ડુંગરપુર આજુબાજુના વિસ્તારો ઉપરાંત આ બાજુ કડાણા, માલપુર, ઝાલોદ, દાહોદ અને પીપલોદના વિસ્તારો, તો બાલાસિનોરના વિસ્તારો અને બાયડ આજુબાજુના વિસ્તારો, મોડાસાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે રીતસરનું મેઘતાંડવ જોવા મળી શકે છે. મિત્રો, આ વિસ્તારોમાં પૂરની શક્યતા પણ દેખાઈ રહી છે.
તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળા, ભરૂચ, વ્યારા અને સુરતના વિસ્તારો, આહવા, વલસાડ આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે મધ્યરાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે તેની વાત કરીએ તો તમને જણાવી દઈએ કે આજે મધ્યરાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતના વિસ્તારોને સાવધાન રહેવું પડશે, કેમ કે આ વિસ્તારોમાં સિસ્ટમ ભારે તબાહી મચાવી શકે છે. તમને જણાવી દઈએ કે આજે મધ્યરાત્રિના બે વાગ્યા દરમિયાન ગુજરાતના મધ્ય ગુજરાતના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાની શક્યતા છે. તમને જણાવી દઈએ કે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ધોળકા, આ બાજુ વિરમગામ, મહેસાણા, હિંમતનગર આજુબાજુના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે. તો વળી વીજળીના કડાકા ભડાકા તો થવાના જ છે, જેથી આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતા છે. તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, ખેડબ્રહ્મા આજુબાજુના કોઈક વિસ્તારો, તો મહેસાણાના અમુક વિસ્તારો, લુણાવાડા, ગોધરા, નડિયાદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કુડા, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ અને ભાવનગરના વિસ્તારો, તો અલંગ આજુબાજુના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે. ખંભાત, વડોદરા અને બોડેલી, આમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત અને વ્યારાના વિસ્તારો, આહવા, વલસાડના અમુક વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ખેડૂત મિત્રો, આ તો વાત થઈ વેધર એપ્લિકેશનના માધ્યમથી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે તેના વિશે. પરંતુ હવે હવામાન વિભાગ દ્વારા જે ઓફિશિયલી નકશા જાહેર કરવામાં આવ્યા છે તેના વિશેની માહિતી ઉપર એક નજર કરીએ તો આજે એટલે કે પચીસમી તારીખના રોજ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ, તો વળી અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. ભારે વરસાદના વિસ્તારોમાં રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ અને ભાવનગર, તો ગાંધીનગર, ખેડા, આણંદ અને વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગના વિસ્તારોનો સમાવેશ થાય છે. મિત્રો, આ વિસ્તારોમાં આજે ભારે વરસાદનું યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો વળી ભારેથી અતિભારે વરસાદના વિસ્તારોમાં સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, દાહોદ અને પંચમહાલના વિસ્તારો, ભરૂચ, સુરત અને નવસારીના વિસ્તારો, તો વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં આજે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ગુજરાતના બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી અને સુરેન્દ્રનગર, કચ્છ, અમદાવાદ અને પાટણ, મહેસાણા અને બનાસકાંઠાના વિસ્તારોમાં માત્ર હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, છવ્વીસ જૂનની જો વાત કરવામાં આવે તો છવ્વીસમી જૂને ગુજરાતના બે જિલ્લા સાબરકાંઠા અને બનાસકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો પોરબંદર, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, તો દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે, જેથી આ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો કચ્છ, દેવભૂમિ દ્વારકા અને જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ખેડા અને મહીસાગરના વિસ્તારો, દાહોદ, પંચમહાલ અને આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો, તો વળી ડાંગના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સત્યાવીસ જૂનના રોજ પણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદ, તો વળી અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ યથાવત રહેશે. ભારેથી અતિભારે વરસાદના વિસ્તારોમાં સાબરકાંઠા અને અરવલ્લીનો સમાવેશ થાય છે. મિત્રો, આ બે જિલ્લામાં સત્યાવીસ તારીખે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો વળી દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, બનાસકાંઠા અને મહેસાણા, મહીસાગર, નવસારી અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે, જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બાકીના વિસ્તારો કચ્છ, પાટણ, મોરબી અને સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ અને જૂનાગઢના વિસ્તારો, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, આ બાજુ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, પંચમહાલ અને દાહોદના વિસ્તારો, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરત, તો તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે. અઠ્યાવીસ તારીખની જો વાત કરવામાં આવે તો અઠ્યાવીસ તારીખે પણ ઉત્તર ગુજરાતના બે જિલ્લા બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. મિત્રો, આ વિસ્તારોમાં અઠ્યાવીસ તારીખે પણ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી કચ્છ, પાટણ, મહેસાણા અને અરવલ્લી, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, ભરૂચ, સુરત અને તાપીના વિસ્તારો, નવસારી, ડાંગ અને વલસાડ, તો દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, જામનગર અને રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, આણંદ અને પંચમહાલના વિસ્તારો, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર, તો વળી નર્મદાના વિસ્તારોમાં હળવા વરસાદી છાંટા પડી શકે છે. ત્યારબાદ ઓગણત્રીસ જૂનની જો વાત કરવામાં આવે તો ઓગણત્રીસમી જૂને પણ ગુજરાતના બે જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને પગલે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, આ વિસ્તારોમાં બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારોનો સમાવેશ થાય છે. તો કચ્છ, પાટણ, મહેસાણા અને અરવલ્લી, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, તો ભરૂચ, સુરત અને તાપીના વિસ્તારો, નવસારી, ડાંગ અને વલસાડ, તો વળી દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ અપાયું છે. તો વળી દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ અને જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર અને ખેડાના વિસ્તારો, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદાના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા નોંધાઈ શકે છે. મિત્રો, આ મહિનાની છેલ્લી તારીખ એટલે કે ત્રીસમી જૂને પણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વિસ્તાર, તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તમને જણાવી દઈએ કે ત્રીસ જૂનના રોજ ગુજરાતના ચાર જિલ્લા બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી અને વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો વળી કચ્છ, આ બાજુ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર, રાજકોટ અને જૂનાગઢ, ગીર સોમનાથ, પાટણ અને મહેસાણા, અરવલ્લી, ડાંગ અને તાપીના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. તો વળી બાકીના વિસ્તારો એવા અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર અને ખેડા, મહીસાગર, દાહોદ અને પંચમહાલ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારોમાં હળવા ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. દર્શક મિત્રો, હાલ તમારા વિસ્તારમાં કેવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તેમજ તમે ગુજરાતના કયા વિસ્તારમાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા. હવે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ગુજરાતના ખેડૂતોને ચોંકાવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ગુજરાતમાં અતિવૃષ્ટિની આગાહી કરી છે. તમને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી છવ્વીસ જૂનથી રાજ્યમાં અતિભારે વરસાદની શક્યતા દર્શાવી છે.
તેમણે જણાવ્યું હતું કે પચીસ જૂનથી ભારેથી અતિભારે વરસાદની માહોલ જામી જશે, જેમાં ઉત્તર અને દક્ષિણ, મધ્ય તો કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. આજથી એટલે કે છવ્વીસમી જૂનથી બંગાળના ઉપસાગરમાં ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય બનશે અને જેને લીધે ત્રીસમી જૂન સુધી રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જેમાં ઉત્તર અને દક્ષિણ, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. ઉલ્લેખનીય છે કે તારીખ પહેલીથી લઈને ત્રણ જુલાઈમાં રાજ્યમાં અતિભારે વરસાદની શક્યતા રહેશે, જેમાં ઉત્તર અને દક્ષિણ, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર તેમજ કચ્છના વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા છે. ખેડૂતોએ ખેતીમાં સાચવવું અને નીચાણવાળા વિસ્તારોએ એલર્ટ રહેવું. જુલાઈના પહેલા અઠવાડિયા સુધી આ સાચવવું પડશે. તો ત્યારબાદ અષાઢી બીજના દિવસે ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે તેના વિશે વાત કરીએ. મિત્રો, તમને જણાવી દઈએ કે આગામી સત્યાવીસ જૂનના રોજ અમદાવાદમાં અષાઢી બીજ નિમિત્તે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે, ત્યારે અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે, જેથી રથયાત્રાને રીઝવવા મેઘરાજા અમી છાંટણા કરી શકે છે.